મેડમ, પહેલા તમે બધો મસાલાનું કહી દો, ઇન્ટ્રોડક્શન આપી દો.
આ કસૂરી મેથી, પછી આ લીલું મરચું એક લીધું છે, પછી આ આદુ લસણ અને મરચાંની પેસ્ટ છે. ગરમ થઈ ગયું છે, આપણે આ પેસ્ટમાં એડ કરી દઈએ એટલે કલર આવે એમાં.
તો આ પનીર ટીકા મસાલો છે એ હજી એકવાર આપણે એડ કરી.
ઉપરથી એડ કરી.
તો મિત્રો, તૈયાર છે આપણું પનીર ભુર્જીનું. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. તો ભાઈ, આજે અમારા ઘરમાં બનવાનું છે પનીર ભુર્જીનું પંજાબી ઢાબા સ્ટાઇલનું શાક. તો વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો, બહુ મજા આવશે. પનીર ખમણવાની શરૂઆત થઈ ગઈ છે અને આપણે રસોડામાં આવી ગયા છીએ મેડમજી પાસે. મેડમ, જય માતાજી.
જય માતાજી.
સરસ સરસ. અત્યારે પનીર ભુર્જીનું શાક બને છે અને પનીર ખમણાય. મેડમ, પહેલા તમે બધો મસાલાનું કહી દો, ઇન્ટ્રોડક્શન આપી દો એટલે ખબર પડે.
આ ત્રણ નાના નાના ટમેટા છે, ત્રણ ડુંગળી છે, આ કસૂરી મેથી, પછી આ લીલું મરચું એક લીધું છે, પછી આ આદુ લસણ અને મરચાંની પેસ્ટ છે, કોથમીર છે, એક મીઠું લીમડાનું પાનનું ડાળખું છે અને આ આખું જીરું છે અને પનીર ખમણી લીધું છે.
બરોબર, જીરું. બરોબર, સરસ.
અને આ પનીર ટીકાનો તૈયાર મસાલો છે.
જે આ મસાલો છે પનીર ટીક્કાનો, પનીર
બધા પનીરના શાકમાં હાલે, બધા પનીર જે પનીરનું શાક બનાવે એમાં આ મસાલો હાલે.
ભુર્જીમાં હાલે ને ટૂંકમાં. ઓકે,
એ શરૂ કરીએ paneer bhurji.
હા, હવે શરૂ કરો.
રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરી દેજો. ભાઈ, ગેસ ઉપર કડાઈ મૂકી દીધી છે અને એમાં આપણે નાખશું તેલ.
એમાં તેલ એડ કરશું
કેટલું નાખવાનું?
3 પાપડા, 3 મોટી ચમચી.
3 પાવડા તેલ નાખવાનું. ચમચી નહીં, પાવડા. ચમચીમાં પાછું ઓછું આવે, પાવડામાં વધારે આવે.
એવું નહીં, મોટી ચમચી વધારે આવે.
મોટી ચમચી ન હોય, પાવડા મોટી ચમચી હોય.
આપણે પાવડું કે બધે રેસીપીમાં ચમચા બોલે. એટલે આમાં જીરું નાખીએ.
પેલા જીરું નાખવાનું, બરોબર
આમાં રાઈ ન હોય, એકલું જીરુંથી વઘાર કરીએ.
બરોબર, એકલું જીરું નાખવાનું, બરોબર.
થોડીક આપણે નાખી દીધી છે. પછી એમાં આપણે જીરું સારી રીતે ઓલું થઈ છે ને એટલે ડુંગળી એડ કરીએ.
ત્યારબાદ કાંદા નાખવાના. કેટલા કાંદા નાખવાના?
મેં 3 મીડિયમ સાઈઝના સુધાર્યા.
બરોબર, 3 ડુંગળી નાખી છે આમાં.
આપણે 250 ગ્રામ પનીર લઈ આવ્યા ને એમાં એ રીતની ઇન્ગ્રીડિયન્ટ્સ હોય ને એમ.
250 ગ્રામ એટલે આપણે 4-5 જણા થઈ રહે ને ટૂંકમાં.
હા, 250 ગ્રામ પનીરમાં આટલી ડુંગળી મિનિમમ ઓકે કહેવાય એમ.
પેલા જીરું નાખ્યું, પછી કાંદા નાખ્યા અને અત્યારે એને હલાવવાના. ડુંગળી થોડીક કેવી થઈ જાય?
સંતળાઈ જાય.
સંતળાઈ જાય.
એને 3-4 મિનિટ તેલમાં સાંતળવા દીધી છે. હવે એમાં આપણે આ લીલા મરચાં,
હવે એમાં લીલા મરચા અને લીલા મરચા એડ કરવાના, બરોબર.
એડ કરશું અને આદુ લસણની છે ને પેસ્ટ છે, આદુ લસણ અને મરચાંની પેસ્ટ
આદુ લસણ ને ત્રીજું શું છે? કોથમીર, મરચા, આદુ લસણ અને મરચા, બરોબર, એ એડ કરી દીધી છે.
એ આમાં એડ કરું છું. હવે એને 2 મિનિટ આમને આમ સાતળવા દેવાનું છે.
અને મમ્મી જો જોવા આવી ગયા છે.
ખાલી ભાખરી થવા. લીલા મરચાં અને આદુ લસણની પેસ્ટ એકદમ તેલમાં સંતળાઈ ગઈ છે.
તો હવે
તો હવે એમાં આપણે આ 3 મીડિયમ સાઈઝના ટમેટા લીધા હતા. ડુંગળી અને ટમેટા બે બંને સરખા લીધા, 3 3 મીડિયમ સાઈઝના.
બરોબર
તો એ આપણે એડ કરી દઈએ.
ટમેટા એડ કરી દેવાના. ડુંગળીના માપના ટમેટા છે એમ ને, જેટલી ડુંગળી લીધી એટલે ટમેટા.
ત્યારબાદ આ
હવે એને 2-3 મિનિટ પોચા પડવા દેવાના, સડવા દેવાના. ટમેટા સડી જાય ને એટલા માટે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ. ટમેટા 2 મિનિટ સડે છે ને ઢાંકીને ચડવા દેવાના છે. તો આપણે ગ્રેવી માટે મસાલો તૈયાર કરી લઈએ.
બરોબર.
આપણે ઢાબા સ્ટાઇલ બનાવવી છે ને એટલે અલગ રીતે.
મસાલામાં શું શું?
આ 2 ચમચી ચણાનો લોટ છે ને આપણે પહેલાં શેકી લઈએ.
ચણાના લોટને શેકવાનો.
શેકી લઈને આછો થોડોક થઈ જાય ને બ્રાઉન કલર એટલો શેકી લઈએ, એટલે હું કાચો સ્વાદ નો રહે આમાં.
બરોબર.
આપણો શેકાઈ ગયો છે. હવે આની અંદર આપણે બાકીના મસાલા એડ કરીએ. આમાં આપણે 1 ચમચી હંસળ પાવડર, પછી 1 ચમચી હળદર પાવડર અને અડધી ચમચી જેટલું જીરો પાવડર, જેટલું મરચું પાવડર અને અડધી ચમચી જેટલી કસૂરી મેથી, એનો ભૂકો કરી.
આ કસૂરી મેથી છે એમ ને?
આ કસૂરી મેથી ભૂકો કરી
એ કેટલી નાખવાની?
અડધી ચમચી.
અડધી ચમચી.
અને એમાં અડધી વાટકી જેટલું દહીં લીધું છે મોળું, એ એડ કરી દઈએ.
બરોબર, અડધી વાટકી. મોળું દહીં છે ને? સરસ.
અડધી ચમચી પનીર ટીકા મસાલો. પનીર ટીકા મસાલો ન હોય તો ગરમ મસાલો પણ એડ કરી શકાય. આપણે પનીર ટીકા લઈ આવ્યા છીએ એટલે એ એડ કરીએ છીએ.
અડધી ચમચી, બરોબર.
ચમચી જેટલું દૂધ એડ કરી દઈએ.
બરોબર, દહીં ને દૂધ ને બધું ભેગું કરવાનું છે એમ ને?
આ ઢાબા સ્ટાઇલ છે, હવે આપણે તે કરીએ છીએ પહેલી વાર.
બરોબર. પછી એને મિક્સ કરવાનું.
થોડું પેસ્ટ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. કલર લાવવા માટે આપણે આ થોડુંક તેલ ગરમ કરીએ.
બરોબર.
તેલ ગરમ થઈ જાય ને એટલે એમાં આપણે ઓલું લાલ મરચું કાશ્મીરી છે ને એ એડ કરી દઈએ.
આ કાશ્મીરી મરચું છે એ તેલમાં આપણે એડ કરી દેવાનું, બરોબર ને?
ગરમ તેલ થઈ જાય ને પછી ગરમ થઈ ગયું છે, એ આપણે આ પેસ્ટમાં એડ કરી દઈએ એટલે કલર આવે એનો.
બરોબર.
સારી રીતે મિક્સ કરી લઈએ. paneer bhurji માટેની સ્પેશિયલ મસાલા ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. ચણાના લોટની દહીંની આપણે જે ગ્રેવી બનાવીને એની લીધેથી છે ને ગ્રેવી જાડી બને, આછી પાતળું ન રહે, એટલા માટે આપણે આનો ઉપયોગ કર્યો છે.
બરોબર. અને આ ટમેટાનું શું થયું?
સડી ગયા છે ટમેટા, હવે આપણે હમણાં આમાં એડ કરીએ.
સડી ગયા?
આપણે છે ને મોળું દહીં લીધું છે, ખાટું દહીં નથી લેવાનું, એને લીધેથી સ્વાદ ખરાબ લાગશે ખાટા દહીંને લીધેથી, એટલે મોળું દહીં ઉપયોગમાં લેવાનું. મસાલા પેસ્ટ આમાં એડ કરીએ.
એ પેસ્ટ આમાં એડ કરી દેવાની એમ ને?
હવે આમાં આપણે કોથમીરના પાન જે સુધાર્યા છે ને એ નાખીએ.
ત્યારબાદ મિક્સ કરી દેવાનું.
પછી હલાવી લઈએ. હવે આમાં આપણે 1થી 1 કપ જેટલું ગરમ પાણી નાખવાનું છે. મેં ગરમ પાણી કરવા મૂકી દીધું છે, તો આપણી ગ્રેવી અસલ તેલમાં મિક્સ થઈ જાય, ચડી જાય. પછી આમાં આપણે ગરમ પાણી થોડુંક એડ કરીએ.
બરોબર.
આ ગરમ પાણી છે ને એ આપણે 1 કપ જેટલું છે એ એડ કરી દઈએ.
બરોબર.
હવે એને 2-3 મિનિટ ચડવા દેવાનું છે. એકદમ ચડી ગઈ છે, આમાં તેલ છૂટું પડવા માંડ્યું છે. હવે આ પનીર આપણે એમાં નાખીએ.
આ પનીર કેટલું છે? 250 ગ્રામ જેટલું છે.
હા, 250 પનીર લીધું છે.
બરોબર.
એને આપણે આમાં એડ કરી દઈએ.
આ 3 થી 4 વ્યક્તિને આસાનીથી થઈ જતું હશે ને?
5-6 જણા.
5-6 જણા ખાઈ લે.
બધું પનીર એડ થઈ ગયું છે ને આપણે હલાવી નાખીએ.
હવે એને આમાં શાકમાં મિક્સ કરી દેવાનું છે.
આ સારી રીતે મિક્સ થઈ જાય ને પછી આમાં આપણે 1 કપ જેટલું પાછું પાણી એડ કરવાનું, એટલે બધું પનીર છે ને મસાલા હારે મિક્સ થઈ જાય. આટલું પાણી પાછું આપણે આમાં એડ કરીએ એટલે પનીર છે ને બધું મિક્સ થઈ જાય. 2 મિનિટ ચડી જાય ને પછી આપણે આને કોથમીરથી ગાર્નિશ કરી નાખીએ.
તો ભાઈ, આ શાકની સુગંધ આવે છે, કઈ બહુ મસ્ત આવે છે અને ટેસ્ટ કરવાનું મન થઈ જાય એટલું બધું મસ્ત સુગંધ આવે છે. પણ હવે 2-3 મિનિટ હજી ખમવું પડશે, કારણ કે હજી થોડાક 2-3 મસાલા એડ કરવાના છે.
આમાંથી હવે તેલ છૂટું પડી ગયું છે ને, હવે આપણે ગેસ બંધ કરશું અને કોથમીરથી ગાર્નિશ કરશું.
કોથમીર અને કસૂરી મેથી બેયથી ગાર્નિશ કરવાનું.
એ તો નહીં, કોથમીરથી કરી,
ઓકે, ખાલી કોથમીરથી.
ઉપરથી કોથમીર એડ કરીએ.
વાહ વાહ, સરસ સરસ.
એ તો હવે સરસ સ્વાદ ચાખ્યા પછી ખબર પડશે કેવું થયું. થોડોક પનીરનો મસાલો નાખી દઉં ઉપરથી.
તો આ પનીર ટીકા મસાલો છે એ હજી એકવાર આપણે એડ કરીએ છીએ.
ઉપરથી એડ કરીએ એટલે સુગંધ આવે એની. આપણે ઓલી ગ્રેવીમાં તો એડ કર્યું હતું, ઉપરથી થોડોક એડ કરીએ. મિક્સ કરીને ગેસ બંધ કરી દઈએ. આપણું paneer bhurji તૈયાર થઈ ગયું છે. હવે આપણે ફટાફટ રોટલી કરી નાખીએ, પછી બતાવીએ કે કેવું છે, ટેસ્ટ બધા કરે એ આગળ લઈએ.
ઓકે ઓકે, તો તૈયાર થઈ ગયું છે ને?
હું પેલા રોટલી બનાવી નાખું. હા, પનીરની સબ્જી તૈયાર છે એકદમ.
ઓકે, paneer bhurji જો આ રીતનું બનાવ્યું છે અને તમને પસંદ આવે તો એક લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ ચેનલ ન કરી હોય તો કરી દેજો. તો ભાઈ લોગ, તૈયાર છે આપણું પનીર ભુર્જીનું પંજાબી ઢાબા સ્ટાઇલનું શાક અને રેસીપી તમે જોઈને કેવી લાગી? ને મેડમ, તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો?
મેં જ પહેલી વાર બનાવ્યું તો હવે સાખી પછી ખબર પડે, બધા જમવા બેહે પછી એને બધાના રિવ્યુ લ્યો.
પહેલી વાર બનાવ્યું ને? એ તો સારું જ બન્યું, 100% સુગંધ છે એવી આવતી હતી એટલે.
સારું જ બને, બને તો બધું સારું, પણ હવે ખાય પછી ખબર પડે.
તું બનાવે એમાં કંઈ ઘટે? કોઈ દી ઘટ્યું છે અટાણ સુધી તે બનાવ્યું એમાં?
ઓહો, બટર સપ્લાય નથી કરવી.
તો મિત્રો, તૈયાર છે આપણું પનીર ભુર્જીનું શાક એકદમ પંજાબી ઢાબા સ્ટાઇલ અને એની હારે કાઠિયાવાડી રોટલી, એટલે કાંઈ ઘટે નહીં. આમ જોવો તમે, આ paneer bhurji કાંઈ ઘટે નહીં એવું બનાવ્યું છે. Thank you so much madam. કેમ ઇન્દુબેન?
હાલો, થાળી પીરસાઈ ગઈ છે.
મમ્મી થાળીઓ તૈયાર કરે છે અત્યારે.
હાલો, મરચું તમને પાસે મૂકી દો આમાં.
મરચું મમ્મીએ મરચું યારે શેકી લીધું, લે હાલે.
હાલો.
અને રેસીપીનો વિડીયો કેવો લાગ્યો એ કહેજો કોમેન્ટમાં, અને આગળ બીજી કંઈ પણ રેસીપીના વિડીયો જોવો હોય તો કહેજો, તો આપણે આગળ રેસીપીના વિડીયો હોતે બનાવીએ.
હા, શરમાતા નહીં, કોમેન્ટ કરજો પાછા. તો ભાઈ જો અમે તો પનીર ભુરજીનું શાક લઈને અત્યારે ટેસ્ટ કરવાના છે. તો ભાઈ તૈયાર છે આપણી થાળી. પનીર ભુરજીમાં પહેલા તો લીંબુ નીચોવી દઈ. તો હવે આપણે કરીએ છીએ પનીર ભુરજીને ટેસ્ટ, કેવું બન્યું છે આપણે જોઈ, ટેસ્ટ કરી જોઈ. તો આપણા સબસ્ક્રાઈબર માટે. વાહ વાહ, એકદમ આમ પંજાબી આપણે હોટલમાં ન લઈ આવ્યા હોય એવું બન્યું છે. હોટલમાંથી આપણે નથી લઈ આવતા, અસલ એવું બન્યું.
આપણે એકવાર લઈએ આવ્યા હતા હોટલમાં, કામ ખબર છે તૈયાર.
હા, અસલ એવું જ બન્યું છે. તો ભાઈ મેં તો ટેસ્ટ કરી લીધું છે, હવે આપણે બધાનો રિવ્યુ લઈ. પપ્પા જો અત્યારે પનીરનું શાક ટેસ્ટ કરે છે, કેવું લાગ્યું પપ્પા? હોટલમાં હોય એવું જ છે ને અસલ?
સુપર હોટલને આંટી મારી દે ને, કાઠિયાવાડી ગુજરાતી છે, પણ જે રસોઈનું હું તો ચેકિંગમાં આખા ગુજરાતમાં ફરી આવ્યો છું, એસટીમાં તો થઈ, પણ આપણી જે સ્વાદની સોડમ છે ને સૌરાષ્ટ્રની કાઠિયાવાડની, એવી સ્વાદની સોડમ કોઈ પણ વસ્તુ, આપણી છાશ હોય તોય ભલે, આપણો રોટલો હોય તો ભલે, આપણી સબ્જી કોઈ પણ સબ્જી હોય, એમાં આ પનીર ટીકા છે ને
હા, એની હારે ન આવે. હા હા, અને કાઠિયાવાડી રોટલી.
અને કાઠિયાવાડી રોટલી અસલમાં અસલ મસ્ત મજાનું શાક બનાવ્યું છે.
આપણે આવી ગયા છીએ ભાઈ પાસે. ભાઈ ટેસ્ટ કર, કેવું લાગ્યું?
ટેસ્ટ કરતા પહેલા હું આપને એક વાત જણાવી દઉં કે આની સાથે અમે રોટલી એડ કરેલી છે.
હા
ઘણા કે નાન હોય છે આની હારે, પણ નાન છે ને મેંદાના લોટની બને અને મેંદો છે ને આરોગ્ય માટે નુકસાનકારક જ છે.
હા હા હા, આ નાન કરતા રોટલી હારી આપણે.
એટલે આપણે રોટલી હારી કાઠિયાવાડી પંજાબી મિક્સ. તો આપણે
હા, એટલે કઈ ઘટે નહીં કાઠિયાવાડી પર.
તો પેલા તારું હાસું છે, તું સા કેવું લાગે તો સારું હશે.
હા, નિર્ણાયક તો તું છો, ટેસ્ટ કર.
હવે આપણે
જ્યોતિ નહીં રાખશે છે, જેવું હોય એવું ભૂખ કહી દે, નકર ભૂલું કાઢશે.
ટેસ્ટ કરી લઈ. મસ્ત, એકદમ હોટલ જેવો સ્વાદ.
હોટલ જેવો સ્વાદ આવે ને અસલ. તો મિત્રો કેવું લાગ્યું કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ પનીર ભુરજીનું શાક? નીચે કોમેન્ટ કરજો. પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.